ગુજરાતી ફિલ્મ મિસરી 31મી ઓક્ટોબરે રિલીઝ થશે. ગુજરાતી સિનેમામાં પ્રેમ અને હાસ્યની તાજગીભરી લહેર લઈને આવી રહી છે ગુજરાતી ફિલ્મ મિસરી. હૃદયસ્પર્શી રોમેન્ટિક કોમેડી, જે અણધારી અને સુંદર સંબંધોની સાથે જીવનના મીઠા પળોને ઉજાગર કરે છે. મિસરીની કહાની એક મુક્ત ભાવના ધરાવતી ફોટોગ્રાફર અને પોટરી ઇન્સ્ટ્રક્ટર વિશે છે, જેઓની ટૂંકી મુલાકાત અનિવાર્ય રીતે પ્રેમમાં પરિવર્તિત થાય છે. તેમના સંબંધોમાં તીવ્રતા અને મીઠાશ જામતી જાય છે, ત્યારે નસીબની પરીક્ષાઓ આવે છે. ધીરજ, વિશ્વાસ અને સાચી લાગણીઓને જાળવવાની શક્તિ પણ અજમાયશ થાય.
અમે કહ્યું ને કે બહુ જ સુંદર ફિલ્મ છે અને અમને કરતી વખતે મજા આવી, એટલે તમને જોવામાં પણ મજા તો આવશે જ. આ છે ને બહુ જ એક બેઝિક ક્વેશ્ચન છે, એનો આન્સર પણ બહુ જ બેઝિક છે કે જે કેરેક્ટર હું પ્લે કરું છું એ આના કાકાનું કરું છું, રાઈટ? યા, કાકાનું કેરેક્ટર પ્લે કરું છું અને એ 6 વર્ષનો હતો ત્યારથી એને મેં ઉછેર્યો છે, એ કેરેક્ટર છે મારું અને એને સખત પ્રેમ કરું છું અને મારી મિશ્રી એકચ્યુઅલી એની સાથે છે. એક્સપિરિયન્સ તો ફેન્ટાસ્ટિક જ રહ્યો ને એકદમ. એટલે ક્યારનું હું એ જ કહી રહ્યો છું કે તમને બહુ મજા આવશે, એટલે you can તમે સમજી શકો છો કે કેવો એક્સપિરિયન્સ રહ્યો હશે.
મિસરી એક અલગ પ્રકારની લવ સ્ટોરી એટલે છે, કેમ કે એક મેચ્યોર લવ સ્ટોરી છે જે ઘણા મહિનાઓથી આપણે ગુજરાતી સિનેમામાં નથી જોઈ. આમાં પરફોર્મન્સીસ બહુ જ સરસ, પાવરફુલ છે, રાઇટિંગ સ્ટ્રોંગ છે, ગીતો બહુ સુંદર છે અને ઓવરઓલ એક સિનેમેટિક એક્સપિરિયન્સ બધા જ વ્યૂઅર્સને મળશે. અને આ એવી ફિલ્મ છે જે તમારે મોટા પડદા ઉપર તમે જોશો તો તમને પાછું પ્રેમમાં પડવાનું મન થઈ જશે. મારું પાત્ર, હું પૂજાનું કિરદાર ભજવું છું અને પૂજા એક પોટર છે અને એના પાસ્ટમાં એક એવી ઘટના થઈ છે જેનેથી થોડીક સહેમી છે અને થોડી દુઃખમાં છે. પણ પછી એના લાઈફમાં અર્જુન આવે છે, જે એક ફોટોગ્રાફર હોય છે. એ લોકો બંને મળે છે અને પછી શું થાય છે બંનેની લાઈફમાં, આખી લાઈફ બંનેની ઉથલ પુથલ થઈ જાય છે, because એમને એમ થાય છે કે 2-3 દિવસમાં તો એ લોકો જુદા થઈ જશે, કેમ કે લગ્ન 2-3 દિવસના જ છે એ લોકોના ફ્રેન્ડના, તો આની પછી તો આપણે નહીં મળીએ. પણ એવું નથી થતું, કેમ કે પ્રેમ થાય છે અને પછી એ પ્રેમમાં કેટલી ચેલેન્જીસ આવે છે અને એમાં એનો મેમરી લોસ થાય છે.
અને એ મેમરી લોસમાં એ આખો પ્રેમ, અર્જુન સાથેના બધા પળ બધું જ ભૂલી જાય છે. તો હવે અર્જુન કેવી રીતે એને પાછી એના પ્રેમમાં પાડશે?
છે. ચમકદાર ઉર્જા, હાસ્ય અને મીઠી ભાવનાઓથી ભરપૂર મિસરી એક ફીલ ગુડ આધુનિક રોમેન્ટિક કોમેડી છે, જે આજના યુગમાં પ્રેમ કેવી રીતે અનુભૂતિ થાય છે તે પ્રસ્તુત કરે છે. સાદગીભરી, લાગણીભરી અને સંબંધિત વજ્ર ફિલ્મ દ્વારા રજૂ મિસરીનું નિર્માણ એ જુગલ મીડિયા પ્રોડક્શન દ્વારા જીલ પ્રોડક્શન અને માસૂમ ફિલ્મના સહયોગ સાથે કરવામાં આવ્યું છે.
ટ્રેલરમાં આપણે જોયું, માનસીએ કહ્યું એ જ સ્ટોરી છે કે બે લોકો મળે છે, પ્રેમમાં પડે છે અને કંઈક અકસ્માતના લીધે છોકરીની યાદદાશ્ત જતી રહે છે અને પછી આ પોતાની ઉપર એક ચેલેન્જ લે છે કે ભાઈ, આપણે આને ફરી આપણા પ્રેમમાં પાડીએ. કારણ કે એક લાઈન ટ્રેલરમાં છે કે એને હું યાદ નથી, એ ભલે મને ભૂલી ગઈ હોય પણ એના દિલને હું યાદ નથી એ માનવા હું તૈયાર નથી. એટલે એ કોન્ફિડન્સ છે આ કેરેક્ટરમાં કે એ ફિલિંગ તો એને યાદ હશે જ, ભલે હું ના હોઉં, ભલે અમારી સાથે વિતાવેલા પલો યાદ ના હોય, પણ એના એ ફિલિંગના બેસિસ ઉપર એ ફરી એને એના પ્રેમમાં પાડશે.
કે લાઈક બહુ જ સરસ બનાવી છે. તો લાઈક હું હંમેશાથી માનું છું કે એક માણસ ફિલ્મ નથી બનાવી શકતો. એ ફિલ્મ સારી ત્યારે જ બની શકે જ્યારે બધા લોકો, like each and every crew members, બધા ડિપાર્ટમેન્ટ્સ, બધા એક જોડે આવી અને બધાનું 100% આપે અને એ જો મટીરિયલાઇઝ થાય તો જ ફિલ્મ સારી બની.
એટલે મારું મંતવ્ય શું છે, જે રીતની ગુજરાતી ફિલ્મો બની રહી છે, સો યાર, હું તો બહુ નાનો છું આ બધું કહેવા માટે, ટુ બી ઓનેસ્ટ, પણ જેમ જોયું આપણે ઘણા બધા લાઈક મીડિયામાં જ જે આવ્યું હતું અને એના રિપોર્ટ્સ પ્રમાણે જ આવ્યું હતું કે ભાઈ, લાસ્ટ યર જ હજુ વર્ષ પત્યું નથી અને આપણે ફિલ્મોએ જે ગ્રોસ છે એ 100 કરોડ પાર કરી દીધું, જે બહુ બધી રિજનલ ઇન્ડસ્ટ્રી કરતાં વધારે સારું છે. તો આ જ પાથ પર આપણે જતા રહીએ, આગળ વધતા રહીએ તો ઘણું સારું ઇન્ડસ્ટ્રી માટે છે, because કોઈ ફિલ્મ ચાલે તો એ ખાલી એક્ટર્સ કે ડિરેક્ટર, પ્રોડ્યુસર માટે નહીં, પણ એ ફિલ્મ સાથે સંકળાયેલા જે બીજા 200-300 લોકો છે એ લોકોના માટે બી બહુ સારી વસ્તુ છે. આપણે ઇન્ડસ્ટ્રી જે જોઈએ છે એ કદાચ પાંચ એક્ટર હોય, એક ડિરેક્ટર હોય, બે પ્રોડ્યુસર હોય, પણ એમના સિવાય જે 95% લોકો છે, જે લોકોનું ઘર ચાલે છે કે જે લોકો માટે આખું પ્રોફેશન છે, વધારે ને વધારે ફિલ્મો બનતી રહે તો એ લોકોને બી વધારે કામ મળતું રહે, પ્લસ ફિલ્મ વધારે કમાય તો લોકોની ફીસ બી વધતી રહે. તો એ જ ડિરેક્શનમાં વધવું જોઈએ અને વધી રહ્યા છે, બસ એ મારું કહેવું છે.
અત્યારે તો ગુજરાતની પબ્લિક 100% ગુજરાતી પિક્ચરો જોવા થિયેટર સુધી આવતી થઈ ગઈ છે. એ અમારા માટે તો બહુ સરસ કહેવાય. તો પ્રોડ્યુસરનું તો એક જ હોય કે પિક્ચર બનાવી એનું કલેક્શન અને આંકડા ઉપર જ આપણું ગણિત ચાલતું હોય છે. પૈસા રિકવર થશે તો પ્રોડ્યુસર ફરીથી રિપીટ થશે. એટલે ગુજરાતની પબ્લિકને મારી અપીલ કે 100% તમે લોકો ગુજરાતી પિક્ચર થિયેટરમાં જોવા જાઓ. હા, ઘણી બધી પિક્ચરો સારી હોવા છતાં દબી જાય છે, કારણ કે માર્કેટિંગની જે કરવું જોઈએ છે એ લોકો સુધી પહોંચતી નથી, જેના લીધે પબ્લિક જોવા થિયેટરમાં જઈ નથી શકતી. એટલે પ્રોડ્યુસરને તો ખાસ હું કહીશ કે તમે માર્કેટિંગનું બજેટ પણ અલગથી રાખો, તો જેના લીધે તમે ઘેર ઘેર સુધી પહોંચી શકો. મિશ્રીનો અનુભવ એટલો સરસ રહ્યો કે જે રીતે મિશ્રી પિક્ચરમાં જે મીઠાશ છે એ જ અમારા આખા યુનિટમાં હતી, કે જેના લીધે અમારે કોઈ એવી તકરાર કે એવું કોઈ થયું નથી અને આખું સરસ રીતે આ પ્રોજેક્ટ પાર પડ્યો છે.
ફિલ્મનું દિગ્દર્શક કુશલ એમ નાયક દ્વારા કરવામાં આવ્યું છે અને નિર્માણ કૃપા સોની અને સંજય સોની દ્વારા કરવામાં આવ્યું છે, જ્યારે સહનિર્માતા તરીકે ધ્રુવિન શાહ, મિત કારિયા અને જય કારિયા છે. ફિલ્મના લીડ રોલમાં માનસી પારેખ અને રોનક કામદાર છે. ફિલ્મમાં ટીકુ તલસાણિયા, પ્રેમ ગઢવી, કવિ શાસ્ત્રી, કૌશોભી ભટ્ટ અને બાળ કલાત્મક પ્રિન્સી પ્રજાપતિ પણ છે. સાથે હિતુ કનોડિયા પણ વિશેષ ભૂમિકા નિભાવે છે. ફિલ્મના દિગ્દર્શક કુશલ એમ નાયક કહે છે કે મિશ્રી એક હૃદયસ્પર્શી રોમેન્ટિક કોમેડી છે, જે દર્શાવે છે કે પ્રેમ ક્યારેક હળવો અને મજેદાર હોય છે, ક્યારેક ઊંડો, લાગણીસભર હોય છે, પરંતુ હંમેશા અસલી અને સાચો જ હોય છે. પ્રદર્શન અને હાસ્યની લાગણીઓની આ સંતુલિત મિશ્રીને દર્શકો માટે એક યાદગાર સિનેમેટિક અનુભવ બનાવે છે, જે ક્રેડિટ પછી પણ મનમાં જ રહેશે. પ્રેમની મીઠાશ અનુભવ કરો ગુજરાતી ફિલ્મ 31મી ઓક્ટોબરે તમારા નજીકના થિયેટર્સમાં. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.